ભાવનગરના ખેડૂતવાસમાં મારામારીનો બનાવ બનતા જેમાં ત્રણ લોકોને ઈજા થતા ભાવનગર સરટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. બે પુત્રો અને પિતા ઉપર હુમલો થવા પામ્યો હતો. સૂત્રોના જણાવ્યા પ્રમાણે ગઈકાલે મોડી રાત્રેના સમયે શહેરના ખેડૂતવાસમાં બહુચરાજીમાના મંદિર પાસે રહેતા વિશાલભાઈના ઘર પાસે કેટલાક લોકો અપશબ્દ બોલતા હોય અને તેમને અપશબ્દ બોલવાની ના કહેતા સામેવાળા ઉશ્કેરાઈ જઈને વિશાલભાઈ તથા તેમના ભાઈ અને તેમના પિતા ઉપર જીવલેણ હુમલો કર્યો હતો. હુમલા સાથે ઘર ઉપર પથ્થર મારો કર્યો હતો અને ભારે નુકસાન કરવામાં આવ્યું હતું. ત્રણેય ઇજાગ્રસ્તો હોસ્પિટલ ખસેડાયા હતા. જો કે બનાવની જાણ થતાં પોલીસે બનાવ સ્થળે દોડી જઈ વધુ તપાસ હાથ ધરી હતી.
વિરાટ ખેડૂત.
ક્યાં રહ્યો તમે? શું બનાવ બન્યો હતો?
અચાનક ચાલીસ પચાસ જણા આવી મારા ઘર ઉપર હુમલો કર્યો, પથ્થર મારો કર્યો.
કઈ જગ્યાએ આવીને હુમલો કર્યો છે?
ખેડૂત પાટા આગળ
તમને કોને કોને ઈજા થઈ છે?
મારા ઘરમાં ત્રણ જણા, ત્રણ ભાઈને વાગ્યું છે,
શું નામ છે એમના?
વિજય અને રવિ.
અને તમે ક્યાં રહ્યો?
સામે ઘરે જ તે ખેડૂત
ખેડૂવાસમાં કઈ જગ્યાએ?
પાટાવા છે.
ઓકે. અગાઉ કાંઈ માથાકૂટ થયેલી?
અગાઉ એટલે કલાક પહેલા જે વાયદા બાદ આવ્યા હતા એ લોકો, ત્યારે મારા બાપાને વાગ્યું હતું. હવે પાછા અત્યારે આવ્યા હતા પચાસ સાઠ જણા.
અત્યારે માથાકૂટ થવાનું કારણ શું હતું?
કારણ હું હોય ખબર નહીં, અચાનક આવીને પચાસ સાઠ જણા હુમલો કર્યો, પથ્થર મારો સીધો મારા ઘર ઉપર કર્યો.
મારું
વિજયભાઈ
વિજયભાઈ, ક્યાં રહ્યો તમે?
ખેડૂત
કઈ જગ્યાએ?
જોવાપરી રોડ, બહુચરમાના મંદિરની સામે.
દાઢીની દુકાન.
શું બનાવ બન્યો હતો?
એ રોડ ઉપર ગાળું બોલતા હતા અમારા ઘરની ઘરની સામે રોડ ઉપર ગાળું બોલતા હતા.
એ લોકો રોડ ભૂંડા બોલતા હતા દુકાને.
કેટલાક જણા હતા એ?
પચાસ સાઠ જણા હતા.
અગાઉ કાંઈ માથાકૂટ થયેલી?
ના ના.
ના ના, કાંઈ માથાકૂટ નથી થઈ.